તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું આપણા મોબાઈલમાં રીંગટોન સેટ કેવી રીતે કરવી. જો તમને કોઈ પણ રીંગટોન પસંદ આવી ગઈ હોય, તમને કોઈ રીંગટોન ગમતી હોય, એને તમારે ફોનમાં સેટ કરવી હોય તો એ કેવી રીતે કરવાની એ બધું ખાસ પ્રોસેસ જાણીશું. તો મિત્રો, વિડીયોમાં લાસ્ટ સુધી બનાવજો. તો બાય the guys, જે ચેનલ ઉપર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરેલી હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણે છસો સબસ્ક્રાઈબરની બહુ નજીક છીએ અને આપણો ટાર્ગેટ છે બે હજાર પચીસ પૂરું થાય તે પહેલાં આપણે એક હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરવાના છે. તો જ્યારે સબસ્ક્રાઈબ ન કરેલું હોય એ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો વીડિયો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો આપણે જાણવું છે રીંગટોન ડાઉનલોડ કરવાની છે. તો ડાઉનલોડ કરવા માટે છે ને સૌથી પહેલાં તો આપણે જવાનું છે યુટ્યુબ એપ્લિકેશનમાં. યુટ્યુબમાં જઈને અહીંથી સર્ચ કરી લેવાનું છે રિંગટોન્સ. આપણે અહીંથી સર્ચ કરી લઈએ ગુજરાતી રીંગટોન, કારણ કે આપણે ગુજરાતીવાળા સિલેક્ટ કરવાનું, ગુજરાતી રીંગટોન સિલેક્ટ કરી લઈએ. ત્યારે આપણે સ્ક્રોલ કરીએ, રીંગટોન આપણે અહીંથી ડાઉનલોડ જે કરવાની હોય એ આપણે અહીં ગોતી લેવાનું છે. તો હું ગોતી લઉં, કોઈ એક સારી રીંગટોન ગોતી લઉં. તો કઈ રીંગટોન સારી હશે એમાં? મિત્રો, આ તો બધી બેસિક રીંગટોન છે. આમાંથી કોઈ માંથી હું એક રીંગટોન સિલેક્ટ કરી લઉં. મિત્રો, ત્યાં સુધી તમે યાર ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો આ આ રીંગટોન છે. ચાલો રસિયો રૂપાળો રંગ રેલિયો, અથવા તો ચાલો કોઈ પણ એક સિલેક્ટ કરી લઈએ. દાખલા તરીકે આપણે આ ગોપાલ ભરવાડનું સોંગ છે, ચાલો એને સિલેક્ટ કરી લઈએ. તો એના માટે શું કરવાનું, આપણે આ વીડિયો ઉપર ક્લિક કરવાનું, આ વીડિયો અહીંથી પોસ્ટ કરી દેવાનું, તેના ડિસ્ક્રિપ્શનમાં જઈ અને અહીંથી જે આનું ટાઇટલ હોય ને તો આ રીતને એને અહીંથી કોપી કરી લેવાનું છે. કોપી કરી અને અહીંથી બહાર નીકળી જવાનું છે. બહાર નીકળી હવે આપણે જવાનું છે ગૂગલમાં. ગૂગલમાં જઈ અને સર્ચ કરવાનું છે M O B C U P mob cup. Mob cup search કરીએ, આ કપ નામની આ વેબસાઇટ છે મોબ કપ નામની, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. આમાં ક્લિક કરો ને એટલે એક તમને સર્ચ બટન, સર્ચનું બટન મળશે. સર્ચના બટન ઉપર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરી જે આપણે કોપી કર્યું ને નામ આપણે જે કોપી કર્યું એ અહીંથી આપણે દઈ દેવાનું છે. મિત્રો, થોડું રિંગટોન્સમાં થોડું એડ વગેરે વધારે આવે છે તો તમે થોડું ઇગ્નોર કરી દો. તો જોઈ શકો છો આવી રીતે આવી ગયું. તો મિત્રો આ આ તો એ રિંગટોન નથી, એટલે આપણે હજી થોડુંક હજી ફરીથી સર્ચ કરી લઈએ. ઘણીવાર આમાં બગ્સ વગેરે આવતા હોય છે. આપણે આમાં કદાચ આપણે સિંગરનું નામ પણ લખી શકીએ છીએ. આપણે લખી નાખીએ ગોપાલ ભરવાડ. તો લખી લેવાનું તો આપણે રિંગટોન આમાં આવી જશે. આપણે આ બધી રિંગટોન સમજીએ અને એ જે રિંગટોન હતી એ આપણે અહીંથી જોઈ લેવાની છે. આપણે રિંગટોન કઈ છે અને એને ડાઉનલોડ કરી લેવાની છે. નીચે ડાઉનલોડ બટન છે એની પર ક્લિક કરી અને ડાઉનલોડ કરી લેવાનું છે. આમાં ન મળે તો તમે એક કામ કરી શકો છો, એ નીચે જઈ અને આ બીજી વેબસાઇટ છે આવી રીતની ઝેડ જે નામની એક વેબસાઇટ છે, એની ઉપર ક્લિક કરી શકો છો. આમાં પણ તમને રિંગટોન્સ ઘણી મળી જશે. આ બધી કોઈ પણ વેબસાઇટ ઓપન કરી શકો છો. તેને સર્ચમાં જઈએ અને સર્ચ કરવાનું છે. જે આપણે કોપી કર્યો હતો ને એ અહીંથી પેસ્ટ કરી દેવાનું છે. પેસ્ટ કરી દો એટલે અહીંયા તમને રિંગટોન આસાનીથી મળી જશે.
તો જોઈ શકો છો થોડુંક પ્રોસેસ કોઈને આપણે થોડુંક વચમાં કાપી નાખીએ. ચાલો, મારી આંખે ઉજાગરા રિંગટોન. તો જેવું સર્ચ કરીએ ને એટલે આપણી સામે રિંગટોન આવી જશે. જોઈ શકો છો આ રિંગટોન આવી ગઈ. તો આ એ જ રિંગટોન છે જે આપણે જોતી હતી. તો આપણે એના ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે આવી રીતે આવી જશે. અહીંયા એક ડાઉનલોડ બટન છે, એના ઉપર ક્લિક કરી અને ડાઉનલોડ કરી લેવાનું છે. એટલે થોડીક પંદર સેકન્ડનું વીસ સેકન્ડનું ટાઈમર લાગશે. ટાઈમ પૂરો થાય એટલે ડાઉનલોડ બટન આવી જશે. ફરીથી એની ઉપર ક્લિક કરો એટલે ડાઉનલોડ થઈ જશે. તો જોઈ શકો છો ડાઉનલોડ પ્રોસેસિંગ ચાલુ છે. બસ ત્રણ સેકન્ડ, બે, એક. તો જોઈ શકો છો ડાઉનલોડ કમ્પ્લીટ થઈ ગયું છે. ડાઉનલોડ ઓટોમેટિક થવા માંડ્યું છે, ડાઉનલોડ થઈ ચૂક્યું છે. હવે આપણે શું કરવાનું છે? હવે આપણે બહાર નીકળી જવાનું છે. હવે આમાં સેટિંગ્સમાં જવાનું છે. સેટિંગ્સમાં જઈ સ્ક્રોલ કરી અને એક ઓપ્શન હશે સાઉન્ડ એન્ડ વાઇબ્રેશન, એને ગોતી લેવાનું છે અને એની ઉપર ક્લિક કરી અને અહીંયા એક ઓપ્શન છે સૌથી ઉપર રિંગટોનનું, એને ક્લિક કરવાનું છે. તેને પ્લસના આઇકન ઉપર ક્લિક કરી અને તમારે જે ગીત આપણે ડાઉનલોડ કર્યું ને એ તમારે અહીંથી ગોતી લેવાનું છે. આપણે એ ક્યાં ગયું એ ગીત? તો આ એ જ ગીત છે અને આપણે ડન ઉપર ક્લિક કરી દઈશું એટલે આ ગીત છે એ રિંગટોનમાં સેટ થઈ જશે. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે મોબાઈલ ફોન લગતા વિડીયોઝ અહીં આવતા રહેશે. તો thank you for watching, bye bye.